રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધાનો એક અલગ પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અમારે કોઈ પણ પાકની માલિપા થળિયા મજબૂત કરવા હોય અને મૂળનો સતત વિકાસ કરવો હોય તો શું કરવું જોઈએ? બહુ સારો એવો પ્રશ્ન છે બધા જ ખેડૂત મિત્રોનો કે થળિયું મજબૂત હોય અને મૂળિયા એના હામટા હોય, બરાબર છે, તો આડાઅવળો તમે ગમે એના ખોરાક પીડ્યો હોય તમારા ખેતરની માલિપા તો એ લઈ શકે ખરો. જેમ કે કપાસ હોય તો કપાસના મૂળિયા લાંબા હોય તો દાવડામાંથી એ ખોરાક લઈ શકે ખરો. જીરુનો પાક હોય તો જેટલું થળિયું જાડું મજબૂત હોય એટલું એ તમને કોઈ જીરું ટકી રહે અને એમાં ઉત્પાદન પણ વધારે આવે. જેટલો ધાણાનો છોડવાનું થળિયું મજબૂત હોય એટલા ધાણા તમને કોઈ દાણા ઉલટા એના મોટા આવે. કહેવાનો મતલબ કે જેટલા મૂળિયા મજબૂત હોય, જેટલું થળિયું મજબૂત હોય એટલો પાક છે ને એનો ટબ્બા રેખો પાકે. તો હવે આના માટે શું કરવું જોઈએ કે ભાઈ પહેલા તો તમારે પાયાની ખાતરની માલિપા તમે જે ડીઈપી આપો છો, દેશી ખાતર આપો છો, એ આપવાનું જ છે. સાથે સાથે તમારે સલ્ફર અને ઝીંક અને માઇકોરાઇઝા પણ ફરજિયાત પ્રમાણે આપવું જોઈએ, બરાબર છે. હવે માનો કે પાયાની માલિપા લગભગ લગભગ આપણે બધાયને પાક વાવેતર થઈ ગયું છે, શિયાળુ પાક બધાને આપણે લગભગ થઈ ગયો છે, બરોબર છે. ચાહે તમે ચોમાસું પાક કરો, ઉનાળો કરો કે શિયાળો કરો, એમાં તમારે ડીએપી 8-10 કિલો કે 15 કિલો લેખે આપણે આપતા હોય તો આવવાનું જ તે, બરાબર છે. સાથે આપણે જે માઇક્રોન્યુટ્રન્ટ્સ આપીએ છીએ, ચાહે ઓમકારનું ઝીંક હોય, પછી ન્યૂ ફાર્મ કેમનું વિટા ઝીંક હોય કે પછી વનિતા કંપનીનું ઝીંક હોય, કોઈ પણ કંપનીનું ઝીંક તમે વીઘે 5 કિલો લેખે આપી શકો છો, અથવા તો સલ્ફર મિલનું જે ઝીંક આવે છે એ પણ તમે વીઘે 2 કિલો લેખે આપી શકો છો. આ થઈ ગયા પાયાના ખાતરો તરીકે. હવે મેન વાત છે મૂળિયા માટેની, બરાબર છે. તો એમાં માઇકોરાઇઝા ફરજિયાત તમે એને વીઘે 2 કિલો લેખે આપો. શું કામ કે માઇકોરાઇઝા તમે આપેલું છે એટલે મૂળિયાનો વિકાસ થશે, મૂળિયાનો વિકાસ થશે એટલે તમે DAP, urea, potash, can, phos, 12-32, 20-20, 24-24, sulphur, copper જે કાંઈ ખાતર આપ્યું છે એ છોડવાને બધું મળ્યા જ કરે અને છોડવાને ઉલટો તાકાત વરે, તાકાત વરે એટલે દવાના છંટકાવ એને બે ત્રણ ઓછા મારવા પડે. પરંતુ હવે જે ખેડૂત મિત્રોને પાક વાવી દીધો છે, પાક જમીન ફાડીને બહાર નીકળી ગયો છે અને ઉગી ગયો છે, તો હવે એવા કોઈ પણ પાકની માલિપા કે તમારે પાણી મૂકવાનું હોય, 20-25 દિવસનો થઈ ગયો હોય, થોડુંક પાણી મૂકવાનું હોય, ખડબડ કાઢી કાઢવી, બરોબર છે, તો એમાં શું આપી શકો? જો તમારે ખાતર નાખવાનું હોય તો ફરજિયાત પ્રમાણે તમે એમાં ટેકનો ઝેડ આવે છે સલ્ફર મિલનું, વીઘે 2 કિલો તમે આપો, કોઈ વાંધો નથી. અથવા તમે ઓમકારનું ઝીંક પ્લસ આવે છે, વીઘે 5 કિલો લેખે આપો, કોઈ વાંધો નહીં. અથવા મલ્ટીવિટા ઝીંક આવે છે ન્યૂ ફાર્મ કેરનું, બરાબર છે, જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ અને સાથે સલ્ફર પણ આવે છે, એ પણ તમે એને આપો, બરાબર છે. અને સાથે તમે યુરિયા આપતા હોય તો યુરિયા આપવાનું છે વીઘે 8-10 કિલો લેખે આપવાનું છે અને માઇકોરાજા પણ તમે એમાં આપી શકો છો. ખાતરના ડોઝ તરીકે તમે આ બે વસ્તુ તમે એમાં આપી શકો છો. વધારામાં તમારે જો તમે મહાલાભ આપવું હોય તો એમાં પોટેશિયમ આવે છે, પોટેશિયમ સોનાઇટ, બરોબર, અને ભેગું મેગ્નેશિયમ આવે છે અને ભેગું સલ્ફર પણ આવે છે 10%, તો એ પણ તમે આપી શકો છો, બરાબર. યુરિયા નાખવાનું છે વીઘે તમારે 8થી 10 કિલો લેખે, પછી મહાલાભ નાખવાનું છે વીઘે તમારે 5 કિલો લેખે, અને જે ઝીંક આવે છે એ તમે નાખી શકો છો વીઘે 5 કિલો લેખે. એટલે તમારે આ જે ખાતરનો ડોઝ છે એ કોઈ પણ પાકની માલિપા તમે આપી શકો, ચાહે ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, વરિયાળી કર્યું હોય, ચણા કર્યા હોય, બરાબર છે, કે કોઈ પણ પાક હોય, બધાની માલિપા આ હાલશે. હવે જે ખેડૂત મિત્રોને જીરાવાનું જીરું કર્યું હોય, ધાણાવાનું જીરું કર્યું હોય, અથવા ધાણાવાના તમને કોઈ ચણા કર્યા હોય અને ચણા ઊભા હુકાતા હોય, ઘઉં અમુક ટકા છોડવા હુકાતા હોય, વરિયાળી અમુક ટકા સુકાતી હોય, તો આવા બધા પાકની માલિપા એક પ્રકારે હળવી ફૂગ લાગતી હોય છે. કેવું? તો કે ભાઈ ડાય એમોનિયમ ફોસ્ફેટ, એટલે કે જેમાં ફોસ્ફરસ હોય વધારે, એ ફોસ્ફરસ આપ્યું હોય કેમિકલ તરીકેનું, એનાથી વધારે ફૂગ લાગે છે. કેવી રીતે? કે ભાઈ તમે જે પાળા આપણા હોય ને પાળા, બરોબર, એ પાળા તમે જોવો ને તો બંને બાજુ પાળા પાણી પાયેલું હોય ને એટલે ધોળા થઈ જાય, એમાં ક્ષાર બાંધી જાય, એટલે એક પ્રકારનું ફૂગ લાગી જાય છે. એને હિસાબે જમીન આપણે કડક થઈ જાય છે, ઝડક થઈ જાય છે. અને જો બિયારણ આપણે નાખ્યું હોય તો ઉગાવવામાં 20% 25% કેવડાવે છે અને એના કોઈ પણ પાકના મૂળિયા મુકાવવામાં પણ કેવડાવે છે. એટલા માટે તમે જો પાણી પાતા હોય અને ખાતર ન આપો તમ તારે તો વેલ એન્ડ ગુડ છે. શું કામ ખાતર આપવાની હું ના પાડું છું? કારણ કે હું જે અત્યારે ભલામણ કરવાનો છું ને એની અંદર તમને કોઈ બધી દવાનો બાપ આવી ગયો, બધા ખાતરનો બાપ આવી ગયો છે. એટલા માટે કયું આપું છું કે ભાઈ સિગ્મા કંપનીનું સુપિક સોઇલ આપવાનું છે. આ જ હું કામ હું વારે ઘડીએ ભલામણ કરું છું, કારણ કે આની માલિપા ડીપી, યુરિયા અને પોટાશ આ ત્રણ ખાતર આપણે કચકચાવીને ગમે એમાં આપીએ છીએ. વધારાનું આપણે શું આપીએ છીએ? તો કે ભાઈ 100 100 આપીએ છીએ તો આની અંદર આવી જાય છે. નર્મદા ફોસ તો કે આવી જાય છે. 20-20-0-13 તો કે આની અંદર આવી જાય છે, બરોબર. પછી ઝીંક પ્લસ વાળી વાત કરી, બરોબર, ઓમકારનું ઝીંક કહીને તો એ પણ આની અંદર આવી જાય. ઓમકારના ઝીંકમાં શું આવે? Zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વો અને મોલિબ્ડેનમ એ આની અંદર ભેગું આવી જાય છે. વધારાનું સલ્ફર પણ આવી જાય છે અને કેલ્શિયમ પણ આની અંદર આવી જાય છે. બીજું કે જમીન અને પાણીનો જે પીએચ મેન્ટેન કરવાનો આવતો હોય ખારાશનો, બરોબર, આપણી જમીન ખારી હોય, મોળી હોય, ભાંભળી હોય, આ પાણી આ રીતનું આપણું હોય તો એમાં પણ તમને કામ સારું આપે છે. બીજા નંબરમાં હરેક પાકની માલિપા આપણે દેશી ખાતર આપણે આપી શકવાના નથી. હરેક પાકમાં દેશી ખાતર આપણે આપી શકવાના નથી. એક જ વખત આપણે ચોમાસામાં ભરીએ છીએ, ઉનાળામાં ચોમાસામાં કામ લાગે છે. આ તમને દરેક પાકે અને દરેક પાણે પાણે ઓર્ગેનિક કાર્બન મળતો રહેશે. ઓર્ગેનિક કાર્બન એટલે દેશી ખાતરના ખટારાના ખટારા, એટલે ઓર્ગેનિક કાર્બન થઈ ગયો.
તો એ પણ આની અંદર મળી જશે. બીજું કે માઇકો રાજા, આપણે આજે માઇકો રાજાની બરણી નાખી છે ને, એ માઇકો રાજા, ઇન્ડો માઇકો રાજા પણ આની અંદર મળી જાય છે. એટલે કે મૂળિયાના લોથા ને લોથા જામી જાય તો એના માટે પણ આ વસ્તુ કામ કરે છે, બરાબર છે. અને આ ઓલરેડી ઓર્ગેનિક પ્રોડક્ટ છે. કોઈને ઓર્ગેનિક તરીકે કરતા હોય તો એમાંય હાલવાનું, બેક્ટેરિયલ તરીકે કરતા હોય તો એમાંય હાલવાનું, અને કેમિકલ તરીકે કરતા હોય તો એમાં પણ હાલવાનું. અને આ દવા બે વખત તમારા જમીનમાં પાવ એટલે તમને એની અંદર અળસિયા ધીમે ધીમે જોવા મળે ખરા, બરાબર છે. બીજું કે જે ફૂગના હિસાબે છોડવા જાય છે, જીરું હોય તો લીલો સુકારો હોય, ગારું પડી જતું હોય, પીળો સુકારો થઈ જતો હોય, ધાણા હોય તો ઉપડતા ન હોય, વરિયાળી હોય તો એ ઉપડતી ન હોય ને એમાં ઊભો સુકારો આવતો હોય, ચણા હોય તો ચણા પણ સુકાતા હોય, બરાબર છે. અને ઘઉં હોય તો અમુક ટકા ઘઉં ધોળા થતા હોય છે. કોઈ પણ પાકની માલિપા તમારે એને અત્યારે વીઘે 250 ગ્રામ લેખે કીટાજીન પાવાનું છે. કેટલું? પીઆઈ કંપનીનું કીટાજીન છે, મેઇન પ્રોડક્ટ છે આ જાપાનની. હવે આ બેને શું કામ હરેક વિડીયોની માલિપા બંગણા ફૂંકતો હોઉં છું, કારણ કે આના રિઝલ્ટ દુનિયાના છે. અને જેમણે જેમણે વાપરેલું છે ને હામેલી બે ફોન તો એ હાટું જીકે કે હિતેશભાઈ આવો અમારી વાડીએ, કારણ કે ઓળો ખાવા અને રિઝલ્ટ કેવું છે ને જોવા માટે ને વીડિયો ઉતારવા માટે. પણ હિતેશભાઈ છે ને મારા દીકરા ફોન એના ઉપર, કારણ કે ગ્રાહકમાં એક ધારા રહેશે. પરંતુ આ બંને વસ્તુ તમને જોરદાર પરિણામ આપશે. હું એવું નથી કે તો મારા વિડીયોની માલિકા કે આ બે વસ્તુ મારા બાપની કંપની છે મારી પાસે મળે, ગમે ના મળે, રોકડા પૈસા લઈને જવા છે આપણે. હું કામ ન મળે ભાઈ, આપણે ક્યાં બાકીમાં લેવું છે? ડ્યુટી પર પૈસા દેવા હાલે ભાઈ, કાઉન્ટર પર પૈસા ગણી લે તારા. અને આ તમને હિતેશભાઈ પટેલિયાએ દવા સીધી ને ઈવડી ઈ તે હું કામ ભાઈ, કારણ કે તમારે તમારા પાકની માલિપા જો ઉત્પાદન વધારવું હોય, મૂળિયા બેહારવા હોય, પાકને જતો અટકાવવો હોય, ફૂગ ન લાગવા દેવી હોય, જમીન પોષી પાડવી હોય, જમીન કૂણી પાડવી હોય, બધી પ્રકારના ખાતર એકારે મળી રહેતા હોય, તો એના માટે તમારે આ બંને વસ્તુ આપવી જરૂરી છે. એક વીઘે 250 250 ml લેખે પાણી સાથે આને પાઈ દેવાની છે. ડ્રીપ હોય તો ડ્રીપમાં તમ તારે પાઈ દેવાની છે, કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. પીઆઈ કંપનીનું કીટાજીન આવે છે, જૂનું ને જાણીતું છે, જાપાનની પ્રોડક્ટ છે. અને સિગ્મા કંપનીનું સુપીક સોઇલ આવે છે. એટલે કે ધરતીને જે કાંઈ આપણે ખોરાક જોતો હોય બધી વસ્તુ મળી રહે ખરી, બરાબર છે. જેમ કે આપણે બે જણા હોય ને બે રોટલા કે ત્રણ રોટલા બનાવવા હોય તો આપણને બકી દે, પણ 10 મહેમાન આવ્યા હોય તો ત્રણ રોટલા બનાવ્યા છે એમાં બકે નહીં. એને માટે તમારે 10 બનાવવા જ પડે, બીજા 10 જણા હાટુ. હવે કોક બબે રોટલા ખાઈ જાય તો તેની હાટુ એકાદો રોટલો વધારે બનાવવો પડે. એવી જ રીતે પાકને પણ સંપૂર્ણ ખોરાક જોવે છે. સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક તો બનાવી શકે છે, પરંતુ કારક વાતાવરણ ખરાબ થયું હોય, અમુક ટકા તમને કોઈ જમીનમાં ખાતર વધારે અપાવી ગયું હોય અને ફૂગ લાગી ગઈ હોય, અમુક ટકા ખાતરથી પણ ફૂગ થતી હોય છે, તો એ ફૂગ જો તમને કોઈ લાગી ગઈ હોય તો તમારે ફૂગનાશક દવા વાપરવી જરૂરી છે. ફૂગ એક એવી વસ્તુ છે કે તમારા છોડવા લઈને જશે. ગમે એવી જીવાત આવી ગઈ હોય, ગમે એ પાકમાં સોંટી ગઈ હોય જીવાત ગમે એટલી, તો એમાં તમે બે છંટકાવ હરખા વ્યવસ્થિત કરો એટલે છોડવો ના ટકી રહે, વયો ન જાય જીવાતને હિસાબે. ઈયળ હોય તો થોડુંક ખાઈ જાય, બરાબર છે, પણ એ પાછું તમારે રેડી થઈ જાય. પરંતુ ફૂગ છે ને તમારા જમીનમાંથી છોડવો લઈને જાય જેમ કે તમે કાકા બાપાના તમે 10-15 જણા રહેતા હોય ને 15 જણામાંથી 2 જણા તમને કોઈ દેવ થઈ ગયા હોય, માફ કરજો, બરોબર છે, પણ 2 જણા જો દેવ થઈ ગયા હોય તો એ કોઈ દિવસ 2 જણાની ખોટ પૂરી થાય નહીં. એવી જ રીતે જેમ આપણા ઘરમાંથી સદસ્ય જેમ વયો ગયો હોય એમ આપણી જમીનમાંથી, આપણા કેરામાંથી આપણો પાક વયો જાય, આપણો છોડવો વયો જાય, એ પણ આપણને પોહાણ થાય નહીં. એટલા માટે ફરજિયાત પ્રમાણે તમારે કીટાજીન અને સુપિક સોય બે 250 250 ગ્રામ લેખે પાવાનું છે. જે ખેડૂત મિત્રોને જીરું અત્યારે કીધું હોય અને જીરું ઊભું હુકાતું હોય તો ફરજિયાત આપજો. જે ખેડૂત મિત્રોએ કોઈ પણ પાકની માલિપા ખડની દવા નાખી હોય, નિંદામણ નાશક દવા નાખી હોય, ઘાસની કચરાની દવા નાખી હોય અને તરત ઉપડવું વાર લાગે તો ફરજિયાત પ્રમાણે આ બંને વસ્તુ આપજો, આપજો ને આપજો જ તે, બરાબર છે. ઘઉં કર્યા હોય, ઘઉં જો ફૂટમાં આવતા હોય તો ઘઉંમાં પણ તમારે એને વધારે ફૂટ કરવા માટે તમે એને સુપીક સોઇલ એકલું આપવું હોય તો વીઘે 500 ml લેખે આપી શકો છો અને બંને આપો તો વધારે સારું પડશે, કારણ કે અત્યારે એને ઘઉંને બે ફૂટ હારવાર ઉપડતી હોય છે એટલા માટે. બાકી આપણો વીડિયો તમને કોઈ થોડોક લાંબો થઈ જ જાય છે, કારણ કે મારા જીભડો અવડો બોલવાનો, પૂરી માહિતી ન પાડીએ ત્યાં સુધી તમને કહું હું આ છુટકારો જ ન કરો, મહેમાનને હક લેવા ન દેતો હું, બરાબર છે. પણ તમે બહાર ગામથી ખેડૂત મિત્રો આવતા હોય તો તમે તારે આવજો, કોઈ વાંધો નથી. તમારો દીકરો અહીં બેઠો છે, એક રવિવારે બપોરે 12 વાગ્યા સુધી બેઠા હોય એટલે થોડુંક એનું ધ્યાન રાખજો, કારણ કે મારે તમને કોઈ ઘરે બાયોલી ફોન આવે ને બાયુના તો એ હું ભીહમાં આવી જાઉં છું, બરાબર. એટલે નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.